રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં ઉનાળાની આકરી ગરમી પડી રહી છે, જેનાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી દિવસોમાં તાપમાન વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને સરકારે એડવાઇઝરી જાહેર કરી છે. લોકોને બપોરના સમયે બહાર ન નીકળવા તાકીદ કરવામાં આવી છે.
ખાસ કરીને આગામી દિવસો જે છે એમાં તાપમાનનો પારો સતત વધવાની છે એ શક્યતા છે એ ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવી છે. એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં રાજકોટ જે છે એનું તાપમાન છે સતત વધી રહ્યું છે. આગામી દિવસોમાં 46 ડિગ્રી સુધી તાપમાનનો પારો પહોંચવાની જે શક્યતા છે નોંધાયેલી છે. ઉપરાંત આગામી હજી 2 મે સુધી છે તાપમાન સતત આ રીતે નોંધાઈ શકે છે. એ અનુસંધાને લોકોએ ખાસ કરીને ઘણી બધી તકેદારી અને સાવધાની રાખવાની જરૂરિયાત છે. તો લોકોએ બની શકે તો બપોરના સમયે પીક અવર્સ જ્યારે કહી શકીએ 1થી 3નો સમય છે ત્યારે બહાર જવાનું બિનજરૂરી ટાળવું જોઈએ. જો બહાર જવાનું થાય તો સુતરાઉ અને હલકા રંગના વસ્ત્રો પરિધાન કરીને જ બહાર જવું જોઈએ અને એમાં પણ ખાસ કરીને ટોપી, મફલર, સનગ્લાસ વગેરેનો ઉપયોગ કરીને જ બહાર જવું જોઈએ. બની શકે તો ફૂટવેરમાં શૂઝ અથવા બૂટનો ઉપયોગ જે છે એ કરવો જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને સગર્ભા, દાત્રી અને જે વયોવૃદ્ધ લોકો છે અને બાળકો જે છે, વેકેશનમાં ઘણી વખત બાળકો જે છે આઉટડોર ગેમ્સ રમતા હોય તો એ પણ બપોરના સમયે ખાસ કરીને ઇન્ડોર ગેમ્સને પ્રોત્સાહિત કરવી જોઈએ અને બહાર જવાનું ટાળવું જોઈએ. આ દરેક વ્યક્તિએ ઓછામાં ઓછું દર કલાકે 1.5થી 2 ગ્લાસ જેટલું પાણી છે આ ગરમીના દિવસો દરમિયાન પીવું ખૂબ હિતાવહ છે અને એમાં પણ ઠંડુ પાણી જે છે ઘરે હુંફાળું જે કુદરતી ઠંડુ જે છે એ પાણી પીવું ખૂબ આવશ્યક છે. આ ઉપરાંત બની શકે તો ઘરે બનાવેલા લિક્વિડ જે છે, શરબત જે છે એનો પ્રયોગ જે છે કરી શકાય છે. ખાસ કરીને બહાર બજારમાં મળતા એરેટેડ એટલે કે કાર્બોનેટેડ જે ડ્રિંકિંગ વોટર, જે ડ્રિંકિંગ કોલ્ડ ડ્રિંક જે છે એના અત્યંત ગળ્યા અને ગેસવાળા જે પ્રવાહી જે છે એનું સેવન કરવાને બદલે બની શકે તો કુદરતી રીતે બનાવેલા લીંબુ પાણી છે, લીંબુ શરબત છે, આ ઉપરાંત શેરડીનો રસ છે, તરબૂચનું પાણી, અન્ય કુદરતી જે જ્યુસ છે એનું સેવન અથવા છાશનું સેવન કરવું છે એ ખૂબ હિતાવહ છે. આ ઉપરાંત બની શકે તો લોકોએ અત્યારે જે મજૂર વર્ગ છે, ખાસ કરીને જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરી રહ્યા છે, એમણે બપોરના સમયે આરામ જે છે એ રાખવો જોઈએ અને સવારે વહેલી સવારે અને સાંજે જે છે એનો કામના કલાકો છે થોડા એક્સટેન્ડ કરી શકાય છે, જેથી એમને પણ રાહત મળી શકે. આ ઉપરાંત લોકોએ શું તકેદારી એટલે કે હીટ રિલેટેડ ઇલનેસ, લૂ લાગવાના લક્ષણો શું છે અને લૂ લાગવાના લક્ષણો જણાય તો શું કરવું જોઈએ? તો લૂ લાગવાના લક્ષણોમાં જોવા જઈએ તો માથાનો અત્યંત દુખાવો થવો, પરસેવો વળવો, આપણા ચામડી જે છે અત્યંત ગરમ થઈ જવી, લાલ થઈ જવી, પરસેવો જે છે ઘણી વખત આવતો બંધ થઈ જવું, શરીરમાં કંપવા અનુભવા, સ્નાયુમાં કંપવા અનુભવા, ચક્કર આવવા, બેસુધ થઈ જવું વગેરે જે છે હીટ રિલેટેડ ઇલનેસના લક્ષણો કહી શકાય. આવા કોઈ પણ લક્ષણો જણાય તો બની શકે તો સૌપ્રથમ તમારા શરીરને ઠંડા વાતાવરણમાં શિફ્ટ કરવું જોઈએ અને ત્યારબાદ બની શકે તો ઇમરજન્સીમાં કોઈ પણ આરોગ્ય કેન્દ્ર કે કોઈ પણ હોસ્પિટલે પહોંચવું જે છે હિતાવહ કહી શકાય. અત્યારે જે ઉનાળાના દિવસો દરમિયાન જોવા જઈએ તો અત્યારે લોકોની જે ખાણીપીણીની ટેવો જે છે એ ઠંડા બરફ અને બરફની આઇટમો અથવા આઈસ્ક્રીમ અને એની આઇટમો ઉપરાંત જોવા જઈએ તો દૂધ અને એની બનાવટો તરફ જે છે વળતી જોવા મળી રહી છે. એના અનુસંધાને ખાસ કરીને પાણીના કન્ટામિનેશનને કારણે પાણીજન્ય રોગચાળો જે છે વધતા આ ઘણી વખત જે છે કિસ્સા નોંધાતા છે. ખાસ કરીને જોવા જઈએ તો એમાં પણ કમળો જે છે, ટાઇફોઇડ છે, ઉપરાંત ઝાડા ઉલટીના કેસો એમાં જે છે એ નોંધાતા જોવા મળતા હોય છે.